તો Chhota Udepurમાં ZEE 24 Kalakના અહેવાલની અસર થઈ છે. ક્વાંટ તાલુકાના કેલધરા ગામે પાણીની સમસ્યાનો અંત. અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર દોડતું થયું. તૂટેલી પાઇપલાઇનનું રિપેરિંગ કામ શરૂ કરાયું. પાણીની ટાંકી સુધી પહોંચતા લોકોને હવે રાહત મળશે. પાણીની સમસ્યાને દૂર કરવા માટે યુવતીએ રજૂઆત કરી હતી. તંત્રને જગાડવા લગ્નના બદલે પાણીના ફેરા ફરતી હતી યુવતી.
કેલધરા ગામની અંદર પાણીની સમસ્યા હતી, એના લીધે Zee ચોવીસ કલાકની ટીમો જે છોકરીનું લગ્ન હતું તે દિવસ અહીંયા પહોંચી અને આ અહેવાલ ઠેઠ તંત્ર સુધી પહોંચાડી અને તંત્ર પણ દોડતું કર્યું. હવે જે ટાંકી ખાલી હતી ત્યાં પાણી પણ ભરવાનું ચાલુ કરી દીધું છે અને જે કામગીરી છે લાઇનની ગામની અંદર એ કામગીરી પણ શરૂ કરી છે.
જે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત થયું એ અમને ખૂબ જ આનંદ થયો અને મારા જ પ્રસંગમાં આ થયું એ મને ગર્વ હું અનુભવું છું અને આનો લાભ તમામ આ વિસ્તારના લોકોનો ગામડાઓમાં થશે, જેથી કરીને તંત્રની આંખ ખુલી અને એ લોકો દોડતા થયા. અને આજે અધિકારીઓ મારી પણ ગઈકાલે વિઝિટ લીધી, તલાટીએ પણ વિઝિટ લીધી અને તંત્ર દોડતું થયું અને સમારકામ ચાલુ કરી.
હા, અમારા ગામમાં તકલીફ થઈ. છોકરીનું લગ્ન હતું, એ મેં પરણેલી છોકરી પાણી લેવા બીજા ગામમાં જે દોડી, એમાં જગમે પાણી લાવી એ ખૂટી ગયું, ટેન્કર લાવી એ ખૂટી ગયું. પછી પાણી ખૂટ્યું એટલે છોકરી જાનને પીવડવા માટે પાણી લેવા જઈ, એટલે એમાં એમાં અવાજ મીડિયા મીડિયામાં આવ્યો, તે બદલ પછી ટાંકામાં પાણી ચાલુ થયું Zee ચોવીસ કલાકનો.
એનો અહેવાલ મીડિયામાં આવ્યો.
આભાર.